અમને ગમે એમ કરીને સુવિધા કરાવી દો, નકર અમે હે ને વિસાવદરવારી કરશું. મત હવે દેવાના થતા નથી, ગટર તો મત.
સાહેબ, મારી રિક્વેસ્ટ છે, મેઇન બજારમાં ન આવો. મેઇન બજારમાં તો સારું જ હોય, અહીંયા પાણીનો નિકાલ ન હોય, પણ એકવાર પાછળ તમે આવો તો ખ્યાલ આવે ચરાડવાની પોઝિશન શું છે.
મોટી મોટી શેરીમાં સાહેબ એક વખત આંટો મારો, ભલે ગાડી લઈને મારો.
કોઈ પણ અધિકારી.
ડિજિટલ ભારતની મોટી મોટી વાતો વચ્ચે દેશભરમાં અનેક ગામો આજે પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. ગટર જેવી પાયાની સુવિધા ન હોવાથી લોકો ગંદકી અને રોગચાળાના વાતાવરણમાં જીવવા મજબૂર છે. નમસ્કાર દર્શક મિત્રો, હું આશીષ અગેરા, BS9 TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હળવદ તાલુકાનું સૌથી મોટું ગામ ચરાડવા આજે પણ પ્રાથમિક સુવિધાથી વંચિત છે, જે ડિજિટલ ભારત અને આધુનિક ભારતના દાવાઓ ઉપર એક જોરદાર તમાચો છે. 15,000થી વધુની વસ્તી ધરાવતું આ ગામ ગટર વ્યવસ્થાના અભાવે નર્ક બની ગયું છે. અહીંના રસ્તાઓ પર ગંદુ પાણી ભરાય છે, દુર્ગંધ ફેલાય છે અને રોગચાળાનો ભય રહે છે. આ પરિસ્થિતિથી શું હળવદના ધારાસભ્ય વાકેફ નહીં હોય? ચૂંટણી સમયે મોટા મોટા વચનો આપીને મતદારોના મન જીતનાર આ નેતાઓ સત્તા મળ્યા બાદ જાણે કે ગામની સમસ્યાઓ ભૂલી જાય છે. ચરાડવાના લોકો વારંવાર રજૂઆત કરે છે, પણ તેમની એક પણ રજૂઆતને ગંભીરતાથી લેવામાં આવી નથી. શું ધારાસભ્યને આ ગંદકી નહીં દેખાતી હોય? શું તેમને ગામના બાળકો, મહિલાઓ, વૃદ્ધોની તકલીફો નહીં દેખાતી હોય? ચરાડવા ગામના લોકો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ ચંદુભાઈ ઈશ્વરભાઈ મોરી, હું ચરાડવા ગામનો રહેવાસી છું. આજે અમે ચરાડવાથી 200થી 300 જણા જેવા લોકો, મહિલાઓ અને પુરુષો સાથે આવ્યા હતા આવેદન દેવા માટે કે છેલ્લા 30 વર્ષથી આ ચરાડવામાં ગટર નથી, તો એ ગટર બાબતથી આજે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી કે અમારું ચરાડવા ગામ છે એ મોરબી જિલ્લામાં સૌથી મોટામાં મોટું ગામ છે અને જે ગામ છે એ ગામમાં પાયાની જે સુવિધા હોવી જોઈએ એ સુવિધાઓ નથી. ગટર જેવી સમસ્યા છે, જે ગટર જેવી સમસ્યા અમારા ચરાડવામાં નથી, મોટું ગામ છે. તો વારંવાર રજૂઆત કરવામાં આવે છે, સાંસદને, ધારાસભ્યને કે તંત્રને રજૂઆત કરવામાં આવતી હોવા છતાંય ચૂંટણી ટાઈમે માત્ર ને માત્ર વાયદાઓ કરે છે, વચનો આપે છે અને ચૂંટણી જાય એટલે એ વાયદા વચનોનો ફિયાસ્કો થાય છે. તો આ વખતે ચરાડવાની જનતા છે એ ગટર માટે લડવા માટે તત્પર છે અને જ્યાં સુધી ગટર ચરાડવાને નહીં મળે ત્યાં સુધી ચરાડવાની જનતા આ વખતે શાંતિથી બેસવાની નથી. અને આવનારા સમયમાં અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે આવનારા સમયમાં જો 30 દિવસની અંદર અમને યોગ્ય જવાબ નહીં મળે કે યોગ્ય અમારો જે પ્રશ્ન છે એનું નિરાકરણ નહીં આવે તો 30 દિવસની અમે અંદર આંદોલનો કરીશું, રોડ રસ્તા રોકીશું, ભૂખ હડતાલ પર ઉતરીશું કે રામધૂન કરીશું, આવા અનેકો કાર્યક્રમ કરીશું અને તેની પૂરેપૂરી જવાબદારી અમે તંત્ર પર નાખીએ છીએ.
મારું નામ અશોક સોનગરા, એક્સ આર્મી. આર્મીમાં 17 વર્ષ નોકરી કરીને હું રિટાયર્ડ થયો છું. આજ વાત કરીએ તો દેશને આઝાદી મળી એને તો અનેક વર્ષો થઈ ગયા, પણ જે લોકોને પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ એના અભાવને લીધે લોકો પરેશાન થાય છે. તો જે સમયમાં દેશને આઝાદ કરવા માટે ક્રાંતિકારીઓએ જે આયોજન કર્યું હતું, હવે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે અમારા ચરાડવા ગામને મોરબી જિલ્લાનું સૌથી મોટું ગામ હોવા છતાં આજે જે પ્રાથમિક જરૂરિયાતો છે, ગટરની જે જરૂરિયાત છે એ પણ હજી પૂરી થઈ નથી. તો ક્યાંક ને ક્યાંક જે ક્રાંતિકારીઓએ પગલાં લીધા હતા એ પગલાં હવે ગામ લોકોને લેવા માટે મજબૂર થઈ ગયા છે, કારણ કે એ જરૂરિયાત નથી પૂરી થતી. તો આજે અમે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે કે જેટલું બને તેટલું જલ્દી આના ઉપર કામ કરવામાં આવે. જય હિન્દ, જય ભારત.
મારું નામ ભાવનાબેન મકવાણા. અમારે ગટરની સુવિધા જોઈએ, ગમે એમ કરીને ભૂગર્ભ ગટર અમને નખાવી દ્યો, કારણ કે આ ઢીચણમાણા પાણીમાં જાવું આવું ગુમડા થાય, મસરિયા થાય, કેટલું ઝેરી મેલેરિયો. બે છોકરા હમણાં નાના બાળ મરી ગયા. અમને ગમે એમ કરીને સુવિધા કરાવી દો, નકર અમે હે ને વિસાવદરવારી કરશું. મત હવે દેવાના થતા નથી, ગટર તો મત.
આજની તારીખે જ્યારે દેશ મંગળ પર પહોંચવાની વાતો કરે છે, ત્યારે ચરાડવા ગામની મહિલાઓ ગંદા પાણીમાંથી પસાર થઈને રોજિંદા કામ કરવા મજબૂર છે. ચરાડવા ગામના લોકો હવે લડી લેવાના મૂડમાં છે. તંત્રને 30 દિવસનું અલ્ટિમેટમ આપીને તેઓએ સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે, આ સમસ્યાનું સમાધાન નહીં થાય તો મત નહીં આપીએ, નહીં તો વિસાવદરવાળી કરીશું. આ એક મજબૂત ચેતવણી છે કે હવે લોકો પોકળ વચનોથી થાકી ગયા છે અને પોતાના હક માટે રસ્તા પર ઉતરવા તૈયાર છે. આવા જ વધુ અહેવાલો જોવા માટે જોતા રહો BS9 TV news, સત્યની સાથે સત્યની ખોજ.